હવે આજ તો મારી માની શકે આ જંબા બધા રેડી નાખું હેડો. ના મેલું એક જમ્બો ના મેલું.
ચાલ રે તું બા.
આ ભયા ભા જો ને, આ જંબા આજ તો તોડી નાખવા બોલો. ભયા ભા, આપણે માં હાડું હો ને, એમના એક જંબા ખાવા જવાનું બરોબર. એમાં હાડું બહુ આ એમના જંબા બહુ જ છે. હા, તમે જુઓ તો. હા, આપણે પેલા મહેશભા નહીં, એમના જોડે જઈએ, એમના બાઇક હોય તો લઈ જઈએ બરોબર. એટલે તમે આગળ જાઓ તો બે જણને બાઇક નહીં હાલતા એટલે.
બાઈક લેવા આવો, કોઈને હાલવું નહીં.
હા
મોટ મોટ સર્વિસ કરાવી માંથી બાઈક બગાડી દે બધા. હાલવું નહીં કોઈને લેવા આવે તો.
મહેશભા બોલો યાર, કરો આટલો દાડો.
બોલો બોલો હિતુબા. બસ આ જો ને બાઈક સાફ કરતો હતો.
ના ના, બાઇક બનાવી યાર તમે તો.
હવે યાર બધા લઈ જાય એમ પથારી ફેરવી બાઈક.
ના ના, સારું બનાવે છે. બાકી બાઇક જોરદાર બનાવી.
પેટ્રોલ કોઈ પુરાવતું નહીં, લઈ જાય પણ યાર.
ના ના, એવું તો શું ચાલે છે પેટ્રોલનું?
હા, બોલો બોલો, કઈ બાજુ હેડ્યા?
પેટ્રોલ તો પુરાવજો હો. બસ હા, જો ને મારે હાટું તો જમવા ખાવા જવું.
એવું એમ તો જતા આવો.
હોવે. ના તો મહેશભાઈ ઘેર હોય તો થોડો ઓટો મારીએ.
હા, બસ શાંતિ હતા તો.
એટલે કહું બોલો કેવું ચાલે? શાંતિ ને?
હોવા.
બસ તન એક કામ કરવું પડશે યાર તમારે, થોડું બાઇક આલવું પડશે યાર.
હા, અરે આ બાઇકમાં યાર પેટ્રોલ વેડાવવું પડશે
પેટ્રોલ તો વેરા તો પણ યાર આલવું પડશે તમારે.
પણ યાર બોલો આગળ જતા નહીં પાછા.
આગળની આ ખાલી આ એક કિલોમીટર આગળ જ જવાનું ખાલી.
હા તો બરોબર લઈ જતા ને.
હા એટલે સારું વાંધો નહીં ને?
હા લઈ જતા ને.
હા તને હેડા તા.
એ
હા મિલી. હા હેડો, દસ રૂપિયાનું પેટ્રોલ નખાવવું પડશે, નહીં ચાલે.
આ હિતુબા બાઇક લેવા ગયા પણ મહેશભા હાલશે કે નહીં હાલે? મારે દેવ કોઈ હાલતા નહીં રે. બોલ.
એટલો એટલું બાર.
એ ભાઈ બા, આવું તો જશો?
હા, જમવા ખાવા જઈએ. હું હિતુબાની બાઇક
કનું બાઈક લ્યો?
પેલા મહેશભાનું
મહેશભાઈ હાલસી
હાલશે શી ખબર. એ આયા હિતુબા, હેડો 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 હેડો.
અલે આ ભયા હું હાલતા જ નતા.
હું થયું?
આ તો કોઈ લાઈન ખાલી હોય જ જવું એટલે હાલ્યું, નકર કે કોઈ નહીં હાલતો મૂકો.
હા હા,
એટલે બેસજો હેડો.
હેડો તને જમવા.
શિવા ભાઈ આપો તમારે તો બેસજો કે યાર, તમે વાટ જુઓ.
તમારે આપવું જ છે.
હા તો હેડો.
સારું દસ રૂપિયાનું પેટ્રોલ પુરાવી આખું બોલો. દસ રૂપિયાનું
દસ રૂપિયાનું.
દસ રૂપિયાનું પેટ્રોલ પુરાવે ને આપણે. હા કાકા, દસ રૂપિયાનું પુરાવે.
હારું, જમાભા ઘેર હશે કે નહીં ભાઈ?
હેલો તા.
જમાભા,
હા, આવો આવો.
હું કરો હો?
હા, જો ને જમવા નીચે બેઠા છે.
એ જમાપા જમવા આયા કે નહીં આયા?
અરે બધા જમવા પાડી તો લઈ ગયા.
જોમ્બો આજ તો
ના હોય.
તાન
તે હેડે.
બોલો.
આવો આવો આવો.
જમવા કેવો આયા છે?
તાન અલે અહીંયા આ બધા છોકરા પાડી જાય જમવા, તમે કીધું તને ભાઈ જઈએ ને.
ના ના, જમવા તો ખાસા આયા યાર.
હા, અને તમે શું લેવા આયા હતા એ?
યાર, આ તો પેલા હાડું ભેગા થતા જઈએ, આ સાઈડ ઓટો મારવા જ આયા હતા.
એવું ત્યાં બધા જોઈ હંગા થઈ ગયા.
હોવા. આ તો આમ કોઈ હેડમાં એકલો પડતો હતો યાર, એટલે બાઈક તે પેલા મહેશભા નહીં, યોન ઉઠાયેલા.
હા, ત્યાં બાઈક કોનું લઈને આયા તમે? હા હા, તો પછી તને જમ્બો બંબો ખાશો?
જમવા ખાવ ને યાર, અડધા જવું પડશે એવું.
હા, તો જો તાને દર તાન તા જો.
હા, હેડો.
આજે તો જયુભાના ઘેર જવું પડશે. જમ્બો બંબો ખાઈએ જઈ, જમ્બો ખાઈએ. બહુ દાડા ખાધો નહીં તે જયુભાન ઘેર જઈ. માદ્યોર જમ્બો ઉપર તો ચોય આયા ઈ બધા રે. લે આ જયુભા,
હા, આવો આવો સુરેશભા, બોલો ને, કે બાજથી આયા તમે?
બોલો કેવું ચાલે? બસ ઘેર હતો, આવ્યો. કીધું જયુભાન ઘેર જઈએ, જમ્બો આવ્યો એક નહીં, કીધું ખાતા આવીએ, જમ્બો આવ્યો હોય તો.
હા, તો બોલો, તે જોઈએ આ તમારે ખાવા માટે તો રાખ્યો હો.
બેહો તાન. હા, તે જમ્બો ખાવા જ આયા હતા.
એ રોહિતભા,
એટલે આ જયુભા, તમારા જમ્બા ઉપર કોણ ચડ્યું આ બધા?
નહીં ઓળખતા યાર?
લે દેખાતું નહીં મને.
અલે આ તો તમારા પેલા મહેમાન છે યાર, હિતુબા ને છો.
ચિયા આપા મહેમાન આયા હી?
અલે આ તો આમ નતા પેલા આગળ હતા.
ઓહો, મારી પણ ઓળખાણ પડતી નહીં, દેખાતું નહીં ને એટલે.
હા
આવો આવો.
એવું છે.
પણ તમે તો ઉપર ચડે, મારા તો ઉપર ચડાશે નહીં.
એવું હે?
હા, તો તમે આ દો પાસે, તમે નાખો આ રોહિતભાઈ આલો થોડા.
ઓહો, જમવા નોખો ના હોય તો નેચર.
હા તો હાલ દે આ.
એ હા,
ભાઈ ભા તોરો આય. હા હા, હાડા બહુ કાઠું યાર તમે તો હાડું.
કાલે કાઠું જો નહીં, આ જમ્બો તો જોવો કેવડો મોટો છે.
મહેમાન, કેવું ચાલે?
લે આ મહેમાન આવો, બેહો. બસ શાંતિ ચાલે હતા તું કયો.
બસ યાર, જો કેવું તમારે કેવું ચાલે?
બસ અમારે શાંતિ હતા તો. આ તો ઘેર ના ઘેર હતો તે કીધું જવું જયુભાની જમ્બો બંબો ખાવું કીધું.
બસ કેવું ખાલી જ હતા? ના ના,
હવે જમ્બો આવ્યો બહુ મોટો જમ્બો બહુ આવ્યો હોય ઈવન તો બહુ જમ્બો આવ્યો.
જમવા બહુ હે યાર, જો આ તો હાટુન ફોન આયા કે આવો આ સાઈડ. અરે વળી આ હા
ના ના બરાબર, નવરા પડતા રહો ના બાજુ આવતું રહેવાનું. તે કીધું જયુભાન કે જમ્બો લઈને બજારમાં જો એકવાર, બહુ ભાવ હતા તો જમ્બો નો ચાલે.
હા ભાઈ યાર, હા હાટું તો વેચતા જ નહીં, હાડું બેહી રહ્યા બધા.
આ બધો છોકરો બગાડી હોય તો એના કર
એ જ ના,
એટલે અહીંયા ભાઈ છોકરાને ખાવા તો તને જમ્બો આવ્યો હ,
હાડું પણ એવું ના હોય.
પણ છોકરો એ ખોવાય ને બજારમાં લઈને જતા હોય વેચવા તો ભાવ બહુ હોય જમ્બોનો.
પણ આપણે પૈસા નહીં લેવાના જમ્બોના. છોકરો ખાઈ બગાડ્યું ન હતું નહીં.
બોલો, બીજું કેવું ચાલે તમારે?
બસ યાર, હાલમાં તો શાંતિ છે.
શાંતિ હે ને?
આ વરસાદ બૂમ પર આવે.
વરસાદ તો બહુ આવે પણ બધું બગાડશે મને તો લાગે, બધું વાયું તે ખેતરમાં.
ના ના હાડું યાર, તમે આ વેન લો જમવા, એટલે એના કે બધું બગાડશે તમારે.
હા, વેને વેને. હા, તે તમે આવો બે દા ચેરી પાછા, તે આ બધું વેની લઈએ.
હા તે કશો વાંધો નહીં, આવી જઈએ. એવું કેવું શિવાબા?
ઓહો,
હા, આવી જઈએ ને પેલા ભાઈ.
ના હોય તો નેચર ફોર્ટી પથરાનું ઉપર જઈને ઘનશેરવાનો, એટલે બધો જમ્બો પડી.
હા હા, એ જ કરવું.
પછી કોથળીઓ ભરીને ના હોય તો બજારમાં વેચી આવવાનો.
હા
હેડો જયુભા, જમ્બો બંબો પાડો એટલે ઘેર મોકલાવજો.
હા,
અત્યારે તો હું ઘેર જવું આમાં. હો ને, સારું હેડો તાર.
એ હા, હેડો તમે જો હેડો. હા,
હા, તમે મહેમાન આવતા રહેજો.
હેડો મહેમાન, સારું હો, અને આવતા રહેજો તમે.
એ હા હા હા.
સારું હેડો.
એ તમારે શું કરવું છે હવે?
હાડું યાર, આ તમે આ જોંબા બહુ બગાડો હો.
હા, જોંબા અમે બગાડ્યા યાર, છોકરા બગાડીમાં અમે એવું કરીએ?
પણ એમ ને આ છોકરા બધા ખાઈ જાવ, તમારે કેટલા પૈસા બાતલ જા, હા તમને ખબર નહીં પડતી?
એ તો જહી જવું હતો. તો તમે શું ખાવા આવ્યા હતા હોય?
અમે તો જોંબા ખાવા આયા ચમ, અમે તો ખાલી એમની હાડું તરીકે આયા ચમ.
ને તમે નહીં બગાડ્યા? દે જવા હેડો તમે ઉભા.
હું હાડું એટલે તમારે ઓ ઓ ધક્કો ના આવે છે તમે.
તમારી યાર જો હેડો હવે, અને કહો મારે ઉભા હતા તમારે.
ઓ અરે
અરે મારે જો જમવા ખાવા આયા. મારા દેવ હાટું એ જમવા ખાવા આયા હતા, તે દેવ બગાડ્યું બગાડીને ગયા. ઈવન તો ક્યાં ધોરાય? હા, જો હાટું એ બધું બગાડીને ગયા. ઈવન ખબર નહીં પડતી. હવે તો દુકાન દુકાન હા કાઢ દઉં.
આ મારા હારા હાડીએ તો પગ કાઢી નાખ્યો.
જબ્બર દોડાય આ આ તો ભાગી ગયું પગમાં બધું.
હા કાઢી નાખ્યો હાડું.
No, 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 no.
તો મને હું નહીં આવવાનું હો. લે આ હારું બરાબર, આપણે બાઈક તો ઈ જ ભૂલી જવું કરીશું.
હવે બાઈક તો ભૂલી જ ગયા.
અને યાર પેલા તો ઈ જ બેહ્યા છે, એવું કરીશું અમે કોક કઈ લાવવું તો પડશે બાઈક યાર, નકર પેલા મહેશભાઈ બૂમ પાડશે. ને આપણે એવું કરીએ ખબર, પછી રાગ આગળ હંતાઈને જઈએ બરોબર, અને એટલે રાગે નહીં ઉઠાઈને લઈને આવતા રહીએ બાઈક, એટલે આમ બેસી રહ્યા છે. હા તો નફો આપણે બંધ કરી દે. હારું કોઈ દેખાતું તો નહીં હો. હા બાઈક એટલું જ છે. હા હા બોલ્યા વગર જવું.
આવા તો આજે તો નહીં જવાય.
અરે મારા હાથ આવી જાય પાપા.
અરે અરે અરે
有人。
આ આ અરે અરે હા હા હા, કરો કરો, જો કરો, જે કરો એ કરો. હા, કરો પેલા તમે.
પેલા ફોન કરતે આજે.
હેલો રેશભાઈ, તમે આવજો હવે, ભાગવાન થઈ ગયું. આમાં હાડું ની રવા નહીં દેતા હોય.
હા, તો ના મેલીએ.
હા
હા જયુભા, શું થયું બોલો? ઓવા, તમે હાઠું જોરી? ઓવા, હાલ આવું છું હો, ચિંતા ના કરશો, આવ્યો જ છું બસ. અમે પોકવા થયું તમારી કન્યા. મારા હાથ જોરો ને મારો બરાબર ના આજે તો.
મન
ચમ મહેમાન હું કર્યું હે?
જો ને યાર, પેલા અમે જોંબા ખાવા એક બખાડો કરતા તારે,
તે શું થયું? ચમ બખારો કર્યો?
હા, હવે જો છોકરો જમબો ના તો ખરું કોઈ.
છોકરો જમબો તો ખોય ને યાર.
પણ યાર એમનો જોંબો, હા, એમને વેચી ના મારવા પડે જોંબા.
હા, પણ જમવા તો વેકો ભાઈ, પણ છોકરો માટે વાયો, છોકરો ખોય તો ખરા ને જમબો.
છોકરા પણ ખાઈ ખાઈ ચીલા ખાધા. હા,
તમે હોય હાઠું નાઈને આવું વાઘવાનું ના કરવાનું હોય યાર,
ના યાર, એમને કરી જેવું તો પછી લાકડી લઈને ખેતર હોડા દ્વારા બોલો.
આવું ના કરાય જયુભા
હા,
પણ યાર એ તો શું કહેતા હતા,
તમારા ઈ પણ. એ તો કી એ તો મહેમાન કહેવાય, પણ
પણ હાડું ને ખબર ના પડી જો કે છોકરો તો
હાઠું તમને ખબર પડવી જોવે કે આવું ના કરાય.
હવે ઈવન છોકરો તો જમ્બ ખાવા તો.
ના ના, વાત સાચી તમારી.
હા તો હવે પતી ગયું બધું અને સમાધાન કરો, બેહો ચા બોની કરીએ આમાં.
સમાધાન કરી દે આપણે.
ના, મારવાના ઘેર ચાય નહીં પીવો.
આવું ના હોય
હા, તમારે નહીં પીવડાવો, તમે જો હેડો.
ના
હાડું, એવું ના કરાય. ચા તો પીવો પડે, આ તો મહેમાન તમારે હગા હોય યાર.
ના, પણ આવું હગા હોય તો આવું કરે?
આવું ના કરતા. આમાં તમે અમે હાથ બાથ મિલાવો અને ચા પાણી કરીએ ઘેર.
નહીં મિલાવો ઈવન, જવા દો ઘેર. હવે અમે બાઈક બાઈક લેવાના હતા, જો હેડો.
ના, બાઈક તો હું લઈને જ જઈશ.
હા, હેડો
એટલે હો હો ધક્કો મેલો તમે, તમે ધક્કો મેલો, તમે ધક્કો મેલો, હા, ધક્કો મેલો તમે, તમે ધક્કો મેલો.
લે આ બાપશો નહીં, લે બાપશો નહીં. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બાપશો નહીં. લે આ તમે એક કામ કરો, તમે તમારા ઘેર જતા રહો ને સમાધાન કરો.
હા,
નહીં, એમાં સમાધાન કર્યું
એમાં એ જ કરવું પડે.
ના, પણ તમે તમે ધક્કો મેલો, ધક્કો મેલો તમે એમ
હા તો આમ રોતા ના લે, હું મારા હાથ ગયો રોમ આખારો,
હા
કહેજો મને.
ઓમ આખારો.
હા, વાત કરો તમે તો
હા,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બાઈક અમારું થઈ ગયું, હવે તમારે નહીં લેવા આવવાનું.
બાઈક તમારું જોઈને થાય.
અમારે જ્યાં પડી.
બાઈક કાનું હ? પેલા એ વાત કરો, બાઈક કાનું હ?
બાઈક હું લઈને આવ્યો, મારું છે.
તમે લઈને આયા હતા તો બાઈક તો આલો ઈવાનું, તે ઘર ભેગા થયું.
હા હા,
સમાધાન ના કરવું હોય તો કોઈ નહીં.
હા તો લઈ જજો હેડો, લેજો હેડો તમારે બાઈક.
ચાલો.
તમે બાઈક લઈને નીકળવા કરો, આવતા નહીં અમે પાછા.
હા, બંધ.
અમે જો અહીંથી હેડો,
જો હેડો, હવે આવતા નહીં,
હા, નહીં આવીએ.
હવે આવતા નહીં આ બાજ,
એકદમ દેખાતા નહીં.
હા, નહીં આવીએ હવે.
હા જો હેડો, હવે
દેખાડો ના દેતા,
હા,
નહીં આવીએ.
નકર માર્યા વગર
હા જાઓ
હે ના, બહુ બોલશો નહીં તમે.
હેડો.
જવા દ્યો.
હા
આવતા નહીં આ બાજુ, આવતા નહીં, નકર મારમાં તૂટી જશે હમણાં.
વાહ.
જય માતાજી,
જય માતાજી. અમારી ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જેમ બને એમ આગળ વધારો. જય માતાજી.
જય માતાજી.